એમાંથી બાળકોને પસંદ કરીને આપણે ફરી પાછી એક અભિનય ગીતનું સમૂહમાં ગીત કરાવડાવ્યું છે કે કંજરી લઈ તો તમારો વીડિયો બનાવીને એ ગીત આપણે તૈયાર કરેલું અને એ ગીત મુંબઈ ગુજરાતના જે આપણા ભાવેશભાઈ છે એમણે એ અભિનય ગીતની સ્પર્ધા લીધી. તો એ તમારું જે વીડિયો હતો ને એ વીડિયો મેં ભાવેશભાઈને મોકલાવેલો અને ભાવેશભાઈએ એવી એટલી બધી સ્કૂલોના ઘણા બધા વીડિયો જોયા એમણે. એટલા બધા વીડિયો હતા, કારણ કે આપણી સ્કૂલો મુંબઈમાં સ્કૂલો કેટલી બધી છે, મહારાષ્ટ્રમાં છે, વલસાડ સાઈડના, ગુજરાત સાઈડની જેટલી સ્કૂલો છે એ બધી સ્કૂલોમાંથી આ રીતે તમે તમે જે રીતે અભિનય કરો ને એ રીતે અભિનય ગીતનો વીડિયો બધી સ્કૂલમાંથી મોકલાવવામાં આવે અને એ વીડિયો એમણે બધાના જોયા અને એ એમાંથી જેને નંબર આપવો એ બહુ મોટું અને અઘરું કામ હતું. એ પસંદગી કરવી એટલે કોઈના હાથમાં નહીં હતું. એવી વસ્તુ એમણે પોતે બહુ ખૂબ જ એમાં ઇન્ટરેસ્ટ લીધો અને દરેક વીડિયો મારા મારા ખ્યાલ પ્રમાણે વારંવાર જોયા હશે અને પછી એમાંથી એમણે નંબર કાઢ્યા. તો એ વીડિયો આપણી સ્કૂલમાંથી આપણે ચારે ચાર ધોરણમાંથી મોકલાવેલા, બરાબર? પહેલા ધોરણના મેં બે મોકલાવેલા, બીજા ધોરણમાંથી એક મોકલાવેલો, ત્રીજાનો એક, ચોથાનો એક, એવી રીતે આપણા પાંચ વીડિયો ગયેલા. એમાં પહેલા ધોરણનો વિડીયાને બા પેલા બાગમાં એને પ્રથમ એને ઇનામ આપવામાં આવ્યું છે,
એને બી દ્વિતીય છે.
દ્વિતીય ઇનામ છે, બીજું ઇનામ છે. પછી બીજા ધોરણમાં પેલી બબલીનું ગીત હતું ને તમારું, તો એમને પણ ઇનામ આપવામાં આવ્યું છે. ત્રીજા ધોરણમાં વરસાદનું ગીત તારું લીધું હતું ને, તો તમને પણ ઇનામ મળ્યું છે. ચોથા ધોરણમાં થોડીક કંઈક તમારી મિસ્ટેક થતી હતી એટલે તમને તમારું ગીત ગમ્યું છે પણ એને બધાની સાથે સરખામણીમાં જોવા બેસીએ તો તમારો નંબર થોડો પાછળ જતો રહ્યો છે, એટલે તમને નંબર નથી આપવામાં આવ્યો. પણ તમે મહેનત તો કરી હતી, તમે ગીત પણ સરસ ગાયું હતું, મહેનત પણ સારી કરી હતી, પણ નંબર આપણા પહેલા ધોરણને, બીજા ધોરણને ને ત્રીજા ધોરણને મળ્યા છે. તો એના વિશે આજે ભાવેશભાઈ આપણને તમને થોડીક સમજ આપશે અને તમારા માટે જે ઘણું બધું ઇનામો લઈને આવ્યા છે એ બધા ઇનામ તમને દરેકે દરેક જણને આપશે. તો આપણે સૌથી પહેલાં તો ભાવેશભાઈનું સ્વાગત કરીશું. અને તૈયાર કરી અને તમને બધાને એક આનંદ અપાવ્યો. તો thank you ભાવેશભાઈ. આગળ તમે કહો.
પહેલાં તો બધાને.